નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Azad Media Live. બોટાદમાં દેવીપૂજક સમાજની દીકરી સાથે થયેલા દુષ્કર્મની ઘટનાને લઈને દીકરીને ન્યાય અપાવવા અને આરોપીને ફાંસીની સજા મળે તેની માંગ સાથે અમદાવાદ દસકોઈ તાલુકાના જેતપુર અને બારેજમાં દેવીપૂજક સમાજના આગેવાન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સમગ્ર ગુજરાતના દેવીપૂજક સમાજને આહવાન કરવામાં આવ્યું હતું કે તારીખ ચોવીસ એક બે હજાર ત્રેવીસના રોજ અમદાવાદ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા માટે બહોળી સંખ્યામાં સમગ્ર ગુજરાતના દેવીપૂજક સમાજ ભેગા થઈને અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે સમાજને આહવાન પણ કર્યું હતું. Bureau chief Suresh Dabhi, Azad media live, Ahmedabad.
હાલ અમારો ચોંકાવનારો કિસ્સો આ સોશિયલ મીડિયામાં બહુ ગજબ ચાલી રહ્યો હતો, જે બોટાદ ખાતે ઘટના બનેલી હતી. આઠ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ હરાધીમે એમને ખરાબ કૃત્ય કામ કરેલું હતું અને એમાં કહેવાય એવું છે, સાંભળી અમે એવી રહ્યા છીએ કે જેમાં મુખ્ય આરોપી જે છે, જેને સરકાર રજૂ નથી કર્યો પોલીસે મુખ્ય આરોપીને. અને અમે મારો અમારો તો ધ્યેય એક જ છે કે સમસ્ત દેવીપૂજક ગુજરાત, ઓલ ઇન્ડિયા તમામનું અમારું એક જ કહેવું છે કે જો આ વખતે અમને સરકાર ન્યાય નહીં આપે, આવા તો અનેક કિસ્સા પહેલાં ચૂકી બની ચૂકેલા છે, પણ આ એક એવો ચૂકવનારો પહેલો કિસ્સો છે જે આઠ વર્ષની બાળકી સાથે આવો બળાત્કાર જેવો કેસ થયો છે અને કર્યો જ છે એવો સો ટકા સાચી વાત છે. પ્લસ વસ્તુ બીજી કે જો આ વખતે અમને આ ભારતીય દીકરીને ન્યાય નહીં મળે અને અમારા ગરીબ પરિવાર દેવી પૂજક સમાજને ન્યાય નહીં મળે, તો અમે એવું ધારીએ છીએ કે અમે દેવી પૂજક સાહીઠથી સિત્તેર લાખ ગુજરાતમાં દેવી પૂજક છીએ, અમે સરકાર પણ બદલી શકીએ છીએ. એટલે હું સરકારને એક જ ચેલેન્જ આપું છું કે આવા મુખ્ય મુખ્ય આરોપીને વારંવાર કડકમાં કડક જેવી કાર્યવાહી થાય એવી અમે આશા રાખીએ છીએ દેવી પૂજક સરકાર આ ભાજપ સરકાર સાથે.
ખાસ કરીને તો ખૂબ જ આક્રોશ સાથે ભાઈએ જે એમની વેદના વ્યક્ત કરી છે, એમને કહેવો એક જ એમનો ઉદ્દેશ્ય છે કે તમે જોઈ શકો છો કે ફાંસી આપો ફાંસી આપોના નારા સાથે આ લોકો રેલીનું આયોજન આજે કરેલું છે.
ફાંસી આપો, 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 ફાંસી આપો.
દસકોઈ તાલુકામાં જેતલપુર ગામે આજે દેવી પૂજક સમાજ દ્વારા જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, ક્યાંક ને ક્યાંક આ જે નાની બાળકી સાથે જે દુષ્કર્મ થયું હતું એને ફાંસીની સજા મળે એના માટે થઈને આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન ભાવેશ વરિયા સાથે સુરેશ ડાભી, Azad Media Live, Ahmedabad. દીકરીને ન્યાય મળે એના માટે શું તમારે વેદના શું છે?
અમારી વેદના એ છે કે જય ભારત જય સંવિધાન સાથે હું જણાવવા માગું છું કે ગુજરાતમાં દેવી પૂજક સમાજ સાથે જે બોટાદમાં પંદર એક બે હજાર ત્રેવીસના રોજ જે દીકરી સાથે કૃત્ય કરવામાં આવ્યું છે, કહેવાય છે કે ત્યાંના સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી અને એ રજૂઆતના માધ્યમથી અત્યારે ગુજરાત લેવલના તમામ દેવી પૂજક એકજૂટ થઈને અત્યારે સંમેલનો સંમેલન મૌન રેલી આયોજિત કરી છે. અને અમારી ગુજરાત સરકારશ્રીની એક નિવેદન, અમારી રજૂઆત છે કે અમારી દીકરીને ન્યાય મળે અને આવનારા સમયમાં કોઈ પણ સમાજની દીકરી હોય એના સાથે આવું કુશકળ ના થાય તે માટે અમે ગુજરાત સરકાર સાથે અપીલ કરીએ છીએ કે અમારી દીકરીને ન્યાય આપીને જે જલ્દ સે જલ્દ ફાસ્ટ કોર્ટની અંદર આનો કેસ ચલાવે અને જે ગુનેગાર છે એને ફાંસીને હવાલે કરે, જેથી કરીને આવનારા સમય કોઈ પરિવાર સાથે, કોઈ દીકરી સાથે આવી ઘટના ના બને. અમારી આ રજૂઆત છે.
પંદર એક બે હજાર ત્રેવીસ બોટાદની અંદર બનેલી ઘૃણાસ્પદ ઘટના, દેવી પૂજકની દીકરી ભારતીબેનને કેટલાક નરાધમોએ બળાત્કાર કરી અને તેની નિર્મમ હત્યા કરી છે. તેના અનુસંધાને ભારત વર્ષના તમામ દેવી પૂજક ભાઈઓ બહેનો એ ઘેરી શોકની લાગણી અનુભવી રહ્યા છે. ત્યારે બારેજા શહેરની અંદર બારેજા દેવી પૂજક સમાજ દ્વારા ભારતીબેનને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તેવા કઠિન પ્રયાસથી અમારી દીકરીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે આવા જયઘોષ સાથે આજની આ અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો. શ્રદ્ધાંજલિ ત્યારે જ મળે કે એ દીકરી જ્યારે એના આત્માને શાંતિ મળશે. શાંતિ ત્યારે મળે કે એક આઠ વર્ષની નાની બાળા એની ઉપર બળાત્કાર કરી એની હત્યા કરવામાં આવી. તો હું ચોક્કસ કહું કે આ દીકરીને સાંત્વના આપવા માટે, એના જીવને પ્રભુના ચરણોમાં મૂકવા માટે દેવી પૂજક સમાજ એ બને તેટલા બધા જ પ્રયત્નો કરવા માટે કટિબદ્ધ છે. અમે આ સરકાર પાસે ન્યાયની અપેક્ષા રાખીએ છીએ. ભૂતકાળમાં ઘણી બધી દીકરીઓને માટે આવું કૃત્ય થયું છે અને તે લોકોને ન્યાય મળ્યો છે જેટલો બને એટલો ઝડપી. આજે દેવી પૂજક સમાજ પણ આ ઝંખના સાથે અમારી દીકરીને ન્યાય મળે, અમને ન્યાય મળે, અમારા સમાજને ન્યાય મળે એવા નારા સાથે ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો, આરોપીને આરોપીને આરોપીને.
બીજા કોઈને કોઈ સ્પીચ આપી છે ભાઈ?